વિદ્યાર્થી મિત્રો, સાહિત્ય અને સમાજના પેપરમાં તમારે માનવ મળેલા જીવ પન્નાલાલ પટેલની એ અભ્યાસક્રમમાં છે. આમ તો મળેલા જીવ વિશે અનેક લેખ તમને મળશે, એક વિડીયો મેં પણ કરેલો છે, પણ તમારે સાહિત્ય અને સમાજ એ પેપરમાં મળેલા જીવની વાત જરાક જુદી રીતે માંડવી પડે. અહીં તમે માત્ર પ્રેમકથા કહી, કાનજીના વખાણ કરી અને છોડી દો તે નહીં ચાલે. એટલે આજે આપણે થોડુંક થોડાક મુદ્દા સાહિત્ય અને સમાજની દ્રષ્ટિએ આ નવલકથાની વાત કરવી હોય તો કેવી રીતે કરી શકાય. કાનજી અને જીવી બેવ એકમેકને મળ્યા, પહેલી નજરે પ્રેમમાં પડ્યા, સાથે ચાલતા ઘર સુધી ગયા. એ શક્ય આ ગ્રામ સમાજ, એના રીત રિવાજો, એના મેળાઓ, મેળામાં ઉભરાતું યૌવન અને એકબીજાને મળવાની છૂટ જે આમ ગ્રામ સમાજ નથી આપતો, પણ બે ત્રણ પ્રસંગે તમે જોશો કે કાળી જેવી સ્ત્રી, કાનજી, હીરો, આ બધા જે ગીતો ગાય છે વાર તહેવારે, ત્યારે પાછા બધા એકબીજાની મજાક કરતા હોય એવું પણ શક્ય બને છે. તો સમાજની એટલી મોકળાશ છે એટલા માટે આ શક્ય બન્યું છે. પણ એ જ સમાજ પાછો કાનજી જીવીને પરણે તે ન ચલાવે. એટલે પહેલી નજરનો પ્રેમ હોવા છતાં કાનજી જીવીને પરણી ન શકે. બે ત્રણ કારણો છે. એક તો કાનજી જે નાતમાં જન્મેલો છે ત્યાં આમ પણ છોકરીઓ ઓછી છે, સાટાપેટાના રિવાજ, કાનજીને જેની સાથે પરણાવેલો એ તો બાળ લગ્ન હતું એટલે એ તો નાનપણમાં જ મરી પરવારેલી. કાનજીના મોટા ભાઈ જરા આમેય મોળા માણસ હતા, એટલે બાપા મરતી વખતે કાનજીને ભલામણ કરતા ગયેલા કે મોટા ભાઈનું ધ્યાન રાખજે. એટલે ભાભી જીભે કડવી હોવા છતાંય કાનજી કોઈ દિવસ ખોટું લગાડતો નથી. પણ સાથે સાથે કાનજીએ એવી આશા નથી રાખવાની કે ભાઈ કે ભાભી બેમાંથી એકે એના માટે કન્યા શોધે, એ બહુ શક્ય નથી. કારણ કે શોધે તો ભાભીની દ્રષ્ટિએ તો પછી ભાગ પડે, એના કરતાં અત્યારે મફતનો મજૂર મળેલો છે.
આ બી બીજું કારણ. ત્રીજું કારણ, ધારો કે કાનજી પરણે અથવા તો જીવીને લઈને ક્યાંક જતો રહે, તો ભાઈની જે દીકરી રતની છે, જે કાનજીને બહુ વાલી છે, એનું શું? નાત તો પછી તમને નાતની બારા મૂકે, અને નાત બહાર મુકાવવું એ જમાનામાં બહુ જ અઘરી વસ્તુ હતી. એટલે મોટા ભાઈને એ પરિસ્થિતિમાં મૂકવા માટે પણ કાનજી તૈયાર નથી. છતાંય પ્રેમ તો છે. તો મનના ખૂણામાં એક મેલી ઈચ્છા પ્રગટ થઈ કે ગામના ધોળિયા હરે પરણાવીએ. ઈચ્છા જગાડનાર તો દોસ્તાર હીરો હતો. નજર સામે તો રહેશે, પારકાને પરણીને જાય, કારણ કે જીવે કહેલું કે મારી ઓરમાનમાં મને એના કોઈ હગા હારે પરાણે પરણાવવા માંગે છે. તો ગામમાં આવે તો કમસે કમ જોવા ઠેકાણું, બોલવા ઠેકાણું તો રે. પણ ભગત કાનજીના મનને જાણે કે પામી ગયા હોય એમ એને કહે છે કે જોજે હં, લાવ્યો છે ને તો લાવ્યા ઠેકાણું રાખજે, લાવ્યાપણું રાખજે. તો સમાજની એક નૈતિકતા, એની એક આણ આમન્યા ભગતે કાનજી પર નાખી, લાવ્યો છો તો લાવ્યાપણું રાખજે. હવે ધારે તો પણ કાનજી કોઈ પ્રકારનો સંબંધ જીવી સાથે ન જ રાખી શકે. તો આ ધીરે ધીરે કરતા પેલા સમાજની જ્ઞાતિઓ આવી, પછી સમાજની નીતિના ધોરણો આવ્યા, આમન્યાના ધોરણો આવ્યા. ભત્રીજીનું શું થાય એ આખો વિચાર, ન્યાત બહાર મુકાય તો શું, આ બધા વિચારોને કારણે કાનજી જીવીને પરણી શકે એમ નથી. મેળાના ચગડોળમાં મળી ગયા, પહેલી નજરે પ્રેમ, પણ એમને પરણતા રોકે કોણ? તો સમાજ, જ્ઞાતિના રિવાજો. કારણ કે આપણો સમાજ અનેક જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓમાં વહેંચાયેલો છે. એની અંદર સત્યાવીસ ગામ હોય ને આઠ ગામ હોય ને બાર ગામ હોય ને ભલભલું હોય. અને ધારો કે તમે એને અવગણો તો જ્ઞાતિ તમને નાત બહાર મૂકે, અને પછી તો ખલાસ. જ્ઞાતિનું પંચ બેસે, નાત બહાર કરે, એની હારે આખા કુટુંબને વેઠવાનું થાય. કાનજી મોટા ભાઈ પણ વેઠે અને એની દીકરી રતની પણ વેઠે.
એવું ઈચ્છતો નથી. એટલે હીરાની સલાહથી એક મૂર્ખ જેવો નિર્ણય લઈ બેસે છે. ધૂળિયા જેવા નકામા પુરુષ સાથે એ જીવીને પરણાવીને નજર સામે તો રહેશે. કદાચ કાનજીના મનમાં ત્યારે છાન ગપતિયાનો ઈરાદો હોય, કારણ કે ગામડામાં એ બહુ સામાન્ય છે. સમાજની એ પણ વાસ્તવિકતા છે. પણ ભગતે લક્ષ્મણ રેખા દોરી આપી, નૈતિકતાની પાળ બાંધી આપી, લાવ્યો છે તો લાવ્યાપણું રાખજે. હવે કાનજી બંધાઈ ગયો. આ નૈતિકતા પણ સમાજ સ્વીકૃત નિયમો અને બંધનોને જ આપણે નૈતિકતા કહીએ છીએ, એ પણ સમાજની જ દેન છે. ધૂળિયો આમ તો કાનજીને મોટો ભા કરવો જોઈએ, કારણ કે કોઈ કન્યા દેતું નહોતું ને એણે એને જીવી જેવી રૂપાળી કન્યાને પરણાવ્યો, પણ રેશમિયા જેવા બધા ચડાવનારા, આ પણ ગામડાની વાસ્તવિકતા છે. કાગડો દહીં થરું લઈ ગયો એવું બધા કે, એટલે રૂપાળી બૈરી હોવાના કારણે ધૂળિયાને જીવી પર જરાય ભરોસો નથી. એણે મારી મારીને જીવી પર દુઃખના ઝાડવા ઉગાડવાના જ બાકી રાખ્યા. કંટાળેલી જીવી ઝેર ખાઈને મરવાનું નક્કી કરે, કારણ કે ભગત એક દાડો કંટાળીને બોલી ગયેલા કે આના કરતાં તો ઝેર ખાઈને મરી જતી હોય તો. એ ધતુરાના બી વાટીને રોટલો કરે, પણ ખાય એના પહેલાં ઘરમાં ઝઘડો થયો અને કોઈ જીવીને બહાર લઈ ગયો અને ઘરમાં રહેલો ધૂળિયો એ રોટલો ખાઈ ગયો. આ પ્રસંગ બન્યો એના પહેલાં કાનજી જીવીને જોવી નહીં, દેખવી નહીં, દાઝવી નહીં એવું કરીને શહેરમાં નોકરી કરવા જતો રહેલો. પણ ધૂળિયાના મોત પછી ગામે જીવીના કાન કાણા કરી દીધેલા, સંભળાવી સંભળાવીને બધા એવું જ કહે છે કે જીવલીએ જ મારી નાખ્યો. એકલા ભગત જાણે છે કે એ સાચું નથી. એ કાનજીને સચ્ચાઈ કે પણ છે, શહેરથી આવેલા કાનજીને. પણ કાનજી ફરી પાછો શહેર જતો રહે અને જીવી એકમાત્ર આશાના તાતણે બેઠેલી કે હું એને કહીશ કે મેં નથી માર્યો, એ ઝેરનો રોટલો તો મેં મારા હાટું કરેલો. પણ કાનજી મળ્યા વગર જતો રહ્યો, એટલે મને મળ્યા વગર ગયા. આ દુઃખમાં એ ગાંડી થઈ જાય છે.
આ ગાંડી જીવીને લેવા માટે કાનજી મોટર બાંધીને આવે. ફરી વાર મેળો છે. જે મેળાએ, જે ચગડોળે એમની જિંદગીને ચગડોળે ચડાવેલા, એ આ લોક સમાજની દેન છે. એ બેઉ સાથે ન રહી શકે, પરણી ન શકે, એ પણ આ જ સમાજની દેન છે. તો આ જ મેળામાં પાછો કાનજી જીવીને લઈ જાય. પ્રશ્ન એ છે, આવી જીવીને લઈ જઈને કાનજી શું કરશે? ભગત પણ પૂછે છે. કાનજી કહે છે, બીજું કંઈ નહીં તો ઘરે ઘરના બારણા ઉંબરા ટીચતી તો બંધ થશે, મારી નજર સામે તો રહેશે. અને ભગતથી બોલાઈ જાય છે કે વાહ રે માનવી તારું હૈયું, એક પા લોહીના કોગળા તો બીજી પા પ્રીતના ઘૂંટડા. આ જીવી એને કંઈ કામની નથી, પ્રેમ કરવા માટે પણ નહીં ને ઘર રાખવા માટે પણ નહીં, અને છતાંય કાનજી એને લઈ જાય છે. સમાજના જે પરિબળો છે એ તમને ખાસ યાદ રાખવા. કાનજી અડધા ભાગનો ધણી છે, ભાભી માથાની છે. વારે વારે ભાભી પિયર હાલતી થવાની વાત કરે છે, પણ દળવું, ખાંડવું, વાઢવું, વાવણી, કાપણી, ઢોર ઢાંખર, ખેતી તો ભવાઈ છે. બાઈ માણસ વગર આ ભવાઈ શક્ય નહોતી, એટલે કાનજી બધું જ ચલાવી લે છે. ભાભી જો એમ કે કે ખાવું હોય તો ખાઈ લેજો, તો પણ કાનજી ખોટું લગાડતો નથી. આ સમાજમાં બાળ લગ્નનો રિવાજ છે એટલે કાનજીની પત્ની નાનપણમાં જ મરી પરવારેલી છે. અને આ સમાજમાં કન્યાની અછત છે એટલે કાનજી હજુ પણ વાંઢો છે. જીવીને પરણે તો મોટા ભાઈ ઘરમાં ભાગ ન દે અને ગામ લોકો ઘરમાં રહેવા ન દે. આ સમાજની વાસ્તવિકતા છે.
રૂપાળી જીવીને પરણેલા ધૂળિયાને ગામ કહેતું કે રૂપનો કટકો લાવ્યા તો છો ધૂળાભાઈ, પણ સાચવવો ભારે પડશે હો. અને અપમાનિત થયેલ પુરુષ આમ પણ જોર નથી એનામાં, એ પુરુષાતન કેવી રીતે પુરવાર કરે? તો સ્ત્રી પર હાથ ઉપાડીને. ધૂળિયો પણ એ જ કરે છે. ધૂળિયાની માં એને વારે છે કે લોકોને વાદે ચડ્યો તો છે, પણ ભીખ માંગ છે. લોકોને શું? લોકોને તો બે માણસ લડે એમાં જોણો થાય, મજા આવે. ગા સમાજના એક આ પણ વાસ્તવિકતા છે કે તમને લડાવીને એ તો એનો તમાશો જોશે. કાનજી જીવી પાસે સ્વીકારે છે કે હું તને અહીં લાવ્યો એમાં ભારે ભૂલ કરી છે, પણ હવે એ સુધરે એમ નથી. આજથી આપણે જાણે કે એકબીજાને ઓળખતા જ નથી, એમાં તારું અને મારું બેઉનું ભલું છે. ગામની વાતો સાંભળી ભગતે વળી એને કહ્યું, ખોળિયું બગડે એ તો સમજ્યા મારા ભાઈ, મોડી વહેલી નવી ચામડી આવે, પણ જીવ બગડે ને તો તો લાગેલો ડાઘ બીજા અવતારે નથી જાતો. આવું સાંભળ્યા પછી તો કાનજી કશું ન જ કરે એની ભગતને ખાતરી છે. તે દન ભગતે કીધું તું કે જીવીને લાવ્યા છો તો લાવ્યાપણું રાખજો. કાનજી મનોમન પોતાના મૃત માતા પિતાની કસમ ખાતા કહે છે, ભલે ને ધરતીનું પડ ફરી જાય, પણ હું કોઈ દન જીવ નહીં બગાડું, આજથી એની તરફ નજર પણ નહીં રાખું. પણ કાનજીના આ વિચાર સમાજ કેવી રીતે જાણવાનો? એમણે તો ન સંભળાય એવી વાતો કરી. ભગતના કાને આ વાતો આવી એટલે એણે કહ્યું કે ખોળિયું બગડે તો સમજ્યા મારા ભાઈ, મોડી વહેલી નવી ચામડી આવે, પણ જીવ બગડે ને તો એ લાગેલો ડાઘ બીજા અવતારમાં નથી જતો. ખરી વાત છે ભગત. આજથી જીવીને ને મારે છેલ્લા રામ રામ. અને મનમાં ભગતને કહી દીધું, આજથી જો એનું નામ સુદ્ધા લઉં ને તો ફટ કહેજો ભગત. અને એ દિવસથી કાનજીએ જીવી પરથી જાણે કે મન જ ઉઠાડી લીધું. એના કારણે જીવીનું દુઃખ અનેક ગણું વધી ગયું. એનાથી આ અવગણના વેઠાતી નથી. એ મનોમન કહી ઉઠે છે, બીજું તો કંઈ નહીં, ન બોલે તોય ચાલ્યું, પણ આંખ ઉઠાવીને કોક ફેરા હામું તો જો, મેં એવો તે તારો શું ગુનો કર્યો છે? કારણ કે જીવી તો જાણતી નથી કે કાનજીએ મનોમન કેટલી મોટી પ્રતિજ્ઞા લઈ લીધી છે.
ગામડાની અંદર ગામડાનો સમાજ, ગામડાના લોકો જે બધી વાતોમાં માને છે એ સમાજ તમને અહીં પન્નાલાલ બિલકુલ મૂર્ત કરી દેખાડે છે. માતા આવવા, દેવ આવવા, આ બધી વાતો સામાન્ય, કોઈના પણ પંડમાં આવે ને બોલે, લોકો માને પણ ખરા ને ડરે પણ ખરા. અહીં આગળ આખું કાવતરું છે. મુખી, ધૂળિયો, રેશમિયો એ બધાએ આ માતા દેવ આવવા એનો ફાયદો ઉઠાવ્યો છે. ભગત જે ભૂવો ધૂણે છે એને ફોડેલો છે, પણ કાનજી કે ભગત જેવા સાચુકલા જીવ એ ડરતા નથી, એ ડરાવે છે. એ દેવને પણ કહે છે કે ચાલ દેવ હો તો સાંકળ પકડ. પણ બાકીના લોક ડરે છે કે કાનજીને કંઈ થઈ જશે, એને રોકવા માટે બાકીના તો દોડે, પણ જીવી પણ એના એક હાથે ટીંગાઈ જાય અને કાનજી ગરમ થઈને તું જ મારા લોહીની પીનારી છે. હવે જીવીને ભાન થાય છે કે આખા સમાજના દેખતા, લોકના દેખતા પોતે શું કરી બેઠી. જેવા માતા અને દેવને ભુવાઓ એવા જ ફોજદાર, એનાથી પણ બધા ડરે. પાઈ પૈસો આપીને પતાવટ કરવાની તૈયારી બધાની હોય. અહીં આગળ ખેતરમાં સૂતો સૂતો જ્યારે કાનજી એક પછી એક દુહા લલકારી રહ્યો છે ત્યારે રેશમિયાને કંઈ વાગે છે એવી એક મુખી રાડ પાડે છે. હકીકતે થયું છે મુખીના ભાઈના ઘરે, પણ રેશમિયાને અહીં લાવીને નાખ્યો છે કારણ કે બધું જીવી અને કાનજી પર જાય. ફોજદારને પાઈ પૈસો આપીને વાત પતાવવાની વાત આવે પણ કાનજી નહીં માને, સાચનું સાચ થવું જ જોઈએ. ભગત અને કાનજી આડા ફાટે. કંઈ નથી કર્યું તો ભીનું શા માટે સંકેલવાનું ને પૈસા શા માટે દેવાના? જીવીને નિષ્કલંક સાબિત કરવા માટે એ ફોજદાર અને મુખી સામે પણ ટટ્ટાર થઈને લડે છે. એટલે જીવી પ્રત્યેનો એનો જે પ્રેમ છે એ તો મનના મળી ગયેલા જેવો જ છે. આ એક જીવ છે, મળેલા જીવ છે, પણ સમાજ એમને નોખા પાડે છે. કાનજી હીરાને ચોખ્ખા શબ્દોમાં કહે છે, જે ઉઘાડે છોગ એને ઘરમાં રાખ્યા પછી જ એની સામે જોઈશ, જો જોવું હશે તો. આપ જમીન એક થઈ જાય તોય હું આડે રસ્તે તો કઈ દી ચાલવાનો નથી, કારણ કે ભગતે કહેલું છે કે લાવ્યો છે તો લાવ્યા પણ રાખજે. કાનજી ધૂળિયાને પણ ન મારવા સમજાવે છે, પણ એનાથી તો એ નપાણીઓ ઉલટાનો વધારે ગુસ્સે થાય છે.
સમાજ હંમેશા બે બાજુ બોલતો રહેવાનો છે. આપણે જોઈએ એના ઉદાહરણ પણ કે આ સમાજ કદી કોઈ એક બાજુનો થતો નથી. કાનજી જઈ રહ્યો છે, જીવી પૂછે છે, માથે તાપ શું કામ લીધો, વહેલા કેમ ના નીકળ્યા? કાનજીને કહેવાનું મન થઈ જાય છે કે હૈયાના તાપ આગળ માથાનો તાપ તો કાંઈ વિસાતમાં નથી જીવી. પણ એ વ્યવહારની વાત કરે છે, નીકળ્યો તો તો વહેલો, પણ બધાથી છૂટા પડતા મોડું થઈ ગયું. પાછા ક્યારે આવશો? શું કહેવાય? તોય વરસાદ પડતા તો આવશો ને? જોઉં છું, એ કંઈ મારા હાથની વાત નથી. એમ એટલામાં પાછા અવાય એવું હોત તો આ ઘર અને ગામ છોડત જ શા માટે? જીવી કહે છે કે એવું કંઈ થોડું હોય, માણસ બધું છોડી શકે પણ પોતાનું વતન કેમ કરીને છૂટે? બીજા કોઈથી છૂટે કે નહીં, પણ તમારાથી તો એ છૂટે. તમારું કાળજું કંઈ મનેખનું ઓછું છે? તમે મારી સાથે જોતા પણ નથી, બોલતા પણ નથી, તો વતન છોડી શકો તમે? કાળજું તમારું મને મનેખનું નથી, લોઢાનું છે. કાનજી નીચી નજર રાખીને કહે છે કે એ તો એક હું જાણું અને મારો જીવ જાણે. મનેખનું કાળજું ન હોત ને તો આજે ઘર બહાર છોડવાની જરૂર જ શી હતી? હું જાઉં એમાં જ ઠીક છે, એ વગર તારું કે મારું કોઈનું ભલું થવાનું નથી. પણ જીવી કહે છે કોણ જાણે એ તો ભલું થાય છે કે ભૂંડું થાય છે. કાનજી કહે છે મારું એક કેવું માનીશ? ચાલ આપણે બે જતા રહીએ, છે હિંમત? એક પળ આવી આવી જ્યાં સમાજની એસી કી તેસી. પણ કાન જીવી ઉછળી ઉઠે છે, પણ તરત જ સમાજ એને રોકે છે, ના ના, તમ તમારે જાઓ, મારાથી તો. તો આ પણ બીજી વાર એક તક આવી, પણ એ કરી શક્યા નહીં. અને કાનજી બબડે છે, મુઠ્ઠી એવડા જન્મારામાં ખબર નહીં કેટ કેટલી ભવાઈઓ ભજવવી પડે છે. બે બાજુ બોલતો સમાજ તમને બે જગ્યાએ દેખાશે.
એક બાજુ સમાજ કહી રહ્યો છે કે જીવલીએ એના ધણીને નથી માર્યો, પણ પાછી થોડીક સ્ત્રીઓ છે જે પેલી આવે છે ગીત ગાવા સાંભળવા, ગાવા નહીં પણ ખૂણે બેસીને સાંભળે છે. ત્યાં એક બૈરું કહે છે, ધણીને મુએ પૂરો મહિનો તો થયો નથી અને ગાણા સાંભળવા આવતા રાણને લાજે થોડી આવે. આ સમાજ તમને જીવવા ના દે. કેવો ધણી હતો એ ગામ જાણે છે, છતાંય એ જીવીને સંભળાવે છે. પણ જીવીના ફળિયામાં રહેતી એક બાઈ કહે છે, તમે શી વાત કરો છો, બિચારી કરે હું ઘરમાં કાનમાંથી કીડા ખરી પડે એવું રાતને દન શી રીતે સાંભળે બુન, એના કરતાં અહીં આવીને બેસે એટલી વાર તો હક. એને ક્યાં ગાણા ગાવા હતા કે લાજ આવે. ડોશીના કકળાટથી તો હવે આખું ફળિયું તોબા પોકારી ગયું છે. તો આ સમાજના બે પહેલું, એક જે દુઃખીને દિલાસો આપે એવો સમાજ અને બીજો જે બળતાને વધારે બાળે એવો સમાજ. આ બેઉ સમાજના જ હિસ્સા છે. આમ તો અહીં ઘણા બધા દુહા કાનજીના મનને ઠાલવે છે, પણ છતાંય આ એક કાનજી હીરાને કહે છે, માનવીનું શું ઠેકાણું હીરા, એક દન કાં તો બધુંય ભૂલી જાય, પણ તને પેલું યાદ છે? ભૂલ્યા ભૂલાશે મૈયર માળખા, ભૂલી જાશું મોસાળ વાટ, ઋણ ભૂલી જશું ધરતી માતના, ભૂલી જશું પોતાની જાત, ભૂલી જવાશે કો અભાગ્યા, ભૂલી જવાશે પ્રીતની રીત, નહીં રે ભૂલાય એક આટલું કે કોક દન કરીતી પ્રીત. એ નહીં ભૂલાય, બાકીનું તો કદાચ બધુંય ભૂલાઈ જાય. અને કહેતો જાય છે કે હીરા પેલી અભાગણીની જરાક ખબર લેતો રહેજે. અને ભીની આંખે એ હાલતો થાય છે. ભગત મળીને એને કહે છે કે મારે તને એક વાત કહેવી હતી કે ધૂળિયો ઝેરથી મરી ગયો એ વાત સાચી, પણ પેલી છોડીએ તો બચારીએ પોતાના માટે એ રોટલો ઘડેલો. કાનજી કહે છે, હું જાણતો તો ભગત કે એણે રીસને મોઢે જ ધૂળિયાને ઝેર દીધું. ના ના ના, એણે રીસને મોઢે નથી દીધું. આ તો ભાઈ પેલાની કુંડળી પૂરી થતી હશે અને આવી રીતે એનો ભોગ લેવાયો. આમાં કોઈનોય વાંક નથી. પેલી છોડી બિચારી નાહકની નિંદાય છે, પણ એનો ઉપાય શું? ગોળીને મોઢે ગરણું બંધાય, પણ ગામને મોઢે થોડું ગરણું બંધાય. ગામ તો જે મનમાં આવે બોલવાનું. મારે તને બસ આટલું જ કહેવું હતું. ભગત સારું કર્યું તમે મને છેટે આટલી વાત કરી.
કાનજી મનોમન વિચારે છે, શું એ ઝેર ખાઈને મરી જાત, જીવ કાઢી નાખત એમ હાથે કરીને? કાનજી ભારે શ્વાસ લેતા બબડ્યો, તો તો હું દુનિયામાં કયું મોઢું લઈને ફરત, મારું મોઢું જોનાર નહીં, પાપ લાગત જો એણે એવું કર્યું હોત તો. કાનજીને એકવાર જીવીને મળીને માફી માંગવાનું મન થયું, પણ એ એવું કરી શક્યો નહીં અને એના પરિણામે જ જીવલીનું મગજ ફટકી ગયું. તો આખી નવલકથામાં એક ચગડોળ જે આરંભે ને અંતે છે, આરંભનો ચગડોળ મેળવીને છૂટા પાડે છે, અંતનું છૂટા પાડ્યા પછીનું મેળવે છે. જિંદગી આ ચગડોળ જેવી છે, જેની અંદર ક્યારેક ઉપર તો ક્યારેક નીચે, ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ, ક્યારેક મિલન તો ક્યારેક વિરહ. પણ અહીં તો પ્રીતના ઘૂંટડા કરતાં લોહીના કોવળા વધારે એવી પ્રીત છે. કારણ કે હવે જે જીવી મળી છે એ જીવી પ્રેમ કરવા લાયક તો નથી રહી, માત્ર સાચવવા લાયક રહી છે. પણ મળેલો જીવ એને કહેવાય જે આવી સ્ત્રીને પણ સાચવી જાણે. એટલે કાનજીનું પાત્ર અહીં મુઠ્ઠી ઊંચેરું તમારી સામે પન્નાલાલ કરી દેખાડે. એક બે વાત તમારે, કારણ કે ટૂંકા પ્રશ્નો આવે છે એટલા માટે, મળેલા જીવનો હિન્દી અનુવાદ એ જીવી શીર્ષકથી થયેલો છે. ફૂલછાબ નામના દૈનિકમાં, વર્તમાનપત્રમાં ઓગણીસો એકતાલીસમાં મળેલા જીવ છપાતી અને ઓગણીસો એકતાલીસમાં મેઘાણીની પ્રસ્તાવના સાથે પુસ્તક આકારે મળેલા જીવ બહાર પડે છે. ઉલઝન નામની હિન્દી ફિલ્મ આ કૃતિ પરથી બનેલી છે. કાનજી જેવો બહાદુર યુવાન સમાજના ભયને લીધે, જ્ઞાતિના બંધનોને લીધે, ભાઈના કુટુંબના વિચારે જીવીને જુદી નાત હોવાના કારણે પોતાના ઘરે બેસાડી શકતો નથી.
એ આ મળેલા જીવની સામાજિક વાસ્તવિકતા છે. ઉધડિયા ગામનો કાનજી અને જોગીપરાની જીવી એ બેવ મેળામાં અકસ્માતે ભેગા થાય, સમાજ અને જ્ઞાતિના કારણે પ્રેમ અધૂરો રહે અને છેલ્લે ફરી પાછી ગાંડી થયેલી જીવીને મેળામાં કાનજી લઈ જાય. આ છે મળેલા જીવની સામાજિક પ્રતિબદ્ધતા અથવા તો સામાજિક પાસું. અહીંયા પ્રતિબદ્ધતા નથી, અહીં સામાજિકતા છે. કયા કારણો છે સમાજના, સમાજના કયા ચિત્રો છે, કયો સમાજ તમારી સામે પન્નાલાલ અહીંયા ખોલે છે એની વાત.